ભરૂચ શહેરમાં તસ્કરોએ ફરી માથું ઉચક્યું છે. પાંચબત્તી વિસ્તારમાં આવેલા નેશનલ ટ્રેડ સેન્ટરમાં તસ્કરોએ રાજા મોબાઈલ નામની દુકાનને નિશાન બનાવી છે. તસ્કરે દુકાનના કાચ તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. દુકાનમાંથી લેપટોપ સહિત કુલ 40,000 રૂપિયાની માલમત્તા ચોરી કરી હતી. આ સમગ્ર ઘટના દુકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. નેશનલ ટ્રેડ સેન્ટર અને તેની આસપાસની ચાર દુકાનોને તસ્કરોએ નિશાન બનાવી છે. ઘટનાની જાણ થતાં એ ડિવિઝન પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે ડોગ સ્ક્વોડ અને એફએસએલ ટીમની મદદથી તપાસ શરૂ કરી છે. તસ્કરોનું પગેરું મેળવવા માટે પોલીસે કવાયત હાથ ધરી છે.
ये नुकसान अरे।